જય હિન્દ, જય ભારત મિત્રો. આજનો જે વિડીયો છે એની અંદર આપણે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના બે હજાર ચોવીસની લાભાર્થીની જે યાદી છે એની વાત કરીશું. અત્યાર સુધી ખેડૂતો છે એને પંદર હપ્તાની અંદર બે હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવી છે અને આ સોળમો જે હપ્તો છે એમાં ખેડૂતોની જે યાદી છે એ ત્રણ જાન્યુઆરી એટલે કે આજના દિવસે વેબસાઇટ ઉપર મૂકી દેવામાં આવી છે. તો આ જે યાદીની અંદર સમાવિષ્ટ થતા ખેડૂતો છે એને બે હજારનો હપ્તો છે એ મળવાપાત્ર છે. હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની આપણે વાત કરીએ તો એની અંદર ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય કરવામાં આવે છે, જેમાં દર ત્રણ ત્રણ મહિને બે હજાર રૂપિયા મળે છે અને અત્યાર સુધી ખેડૂતોને ટોટલ પંદર હપ્તાઓ ચૂકવવામાં આવ્યા છે. ખેડૂતો ઘણા ટાઈમથી રાહ જોતા હતા કે સોળમો હપ્તો ક્યારે આવશે, તો સોળમા હપ્તાના જે ખેડૂતો છે એની યાદી આ વેબસાઇટ ઉપર આજે મૂકી દેવામાં આવી છે. આપણે હમણાં ચેક કરીશું કે આની અંદર કયા કયા ખેડૂતોનો સમાવેશ થાય છે અને તમે યાદીની અંદર તમારું નામ કઈ રીતે ચેક કરી શકો છો. હવે આ જે વેબસાઇટ છે એ અધિકૃત વેબસાઇટ છે, એની અંદરથી તમે કોઈ પણ ખેડૂત જે આની અંદર લાભ નથી લેતા એ પોતાનું રજીસ્ટ્રેશન કરાવી શકે છે. અમુક ખેડૂતોની સબસિડી જે બંધ થઈ ગઈ છે એ આની અંદર ઈ કેવાયસી કરેક્શન પણ કરી શકે છે. હવે એક મોટા સમાચાર પણ સામે આવ્યા છે કે આ વર્ષે આપણું જે બજેટ રજૂ થવાનું છે એની અંદર ખેડૂતોને આજે ત્રણ હપ્તાની અંદર છ હજાર ચૂકવવામાં આવે છે, એને કદાચ વધારી અને ચાર હપ્તા કરશે, એટલે કે ખેડૂતોને છ હજારની બદલે દર વર્ષે આઠ હજાર રૂપિયા મળશે. તો ચલો હવે આપણે જોઈએ કે આની અંદર ઓનલાઈન લાભાર્થીએ એનું નામ કઈ રીતે ચેક કરવાનું છે. તો સૌથી પહેલાં તો પીએમ કિસાનની જે વેબસાઇટ છે એના ઉપર જતું રહેવાનું છે. એ વેબસાઇટની અંદર તમે જોઈ શકો છો કે પીરિયડ વાઇઝ કેટલું પેમેન્ટ છે એ સરકારે રિલીઝ કર્યું છે. અલગ અલગ સ્ટેટની અંદર જે લાભાર્થીઓ છે એ પણ ચેક કરી શકો છો. અહીંયાથી જે ફાર્મર છે એમને આનો લાભ નથી મળતો તો એ ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનની અંદર જઈ અને પોતાનો આધાર કાર્ડ, મોબાઈલ નંબર અને સ્ટેટ નાખી અને પોતાનું રજિસ્ટ્રેશન જાતે જ કરી શકે છે. ત્યારબાદ હમણાં એક મોટા સમાચાર સામે આવ્યા હતા કે જે ખેડૂતોએ કેવાયસી નથી કરેલું એમને હપ્તો મળવાપાત્ર નથી, તો ખેડૂતોએ પોતાનો ઓટીપી બેઝ ઈ કેવાયસી પોતાનો આધાર નંબર નાખી અને આ વેબસાઇટ પરથી કરી શકે છે. હવે આપણો જે મેઇન મુદ્દો છે કે આ જે સોળમો હપ્તો છે એના લાભાર્થીની યાદી કઈ રીતે ચેક કરવાની, તો સૌથી પહેલાં તો તમારે આ વેબસાઇટ પર આવી જવાનું છે. ત્યાં અહીંયા પર તમને બેનિફિશરી લિસ્ટ દેખાશે, ત્યાં તમે ક્લિક કરશો એટલે તમે જે સ્ટેટ્સથી બિલોંગ્સ કરતા એ સ્ટેટ, ત્યારબાદ તમારું ડિસ્ટ્રિક્ટ્સ, ત્યારબાદ તમારું સબ ડિસ્ટ્રિક્ટ્સ, તમારું બ્લોક અને તમારું ગામ કયું છે એ કરી અને તમારે ગેટ રિપોર્ટ કરવાનો છે. તમે ગેટ રિપોર્ટ કરશો એટલે અહીંયા જે લાભાર્થી છે એની યાદી આવી જશે. એટલે કે આ જે અમરેલીનું ગામ છે એની અંદર ટોટલ જેટલા બી લાભાર્થીઓ છે એમની યાદી અહીંયા પર મૂકવામાં આવી છે વેબસાઇટ પર. તો આવી રીતે જો તમને ખ્યાલ નથી તો આવી રીતે તમે આ વેબસાઇટની અંદરથી જોઈ અને ચેક કરી શકો છો કે તમને સોળમો હપ્તો આવ્યો છે કે નહીં. તો આ વેબસાઇટની મદદથી તમે પ્રધાનમંત્રી કિસાન યોજનાને લગતા જે પણ પ્રશ્ન છે એનું નિરાકરણ પણ લાવી શકો છો. અહીંયા પર એક હેલ્પલાઇન નંબર પણ આપેલો છે, તો તમે અહીંયા હેલ્પલાઇન પર ફોન કરી અને તમારા જે પણ પ્રશ્ન હોય એ પૂછી પણ શકો છો. અને આની અંદર તમે જોઈ શકો છો કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે એની સરકારે એક મોબાઈલ એપ્લિકેશન પણ લોન્ચ કરી છે. તો અહીંયા જે સ્કેન કોડ આપેલા છે ત્યાંથી તમે સ્કેન કરી અને તમારા મોબાઈલની અંદર આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એટલે તમને આજે તમારા છ હજાર રૂપિયા તમને મળે છે એને રિલેટેડ બધી જ માહિતી તમે આ વેબસાઇટ પરથી જાણી શકો છો. તો દોસ્તો, તમને જો આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આવી જ નવી નવી માહિતી જાણવા માટે GovernmentSATHI ચેનલની સાથે જોડાઓ.